પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
કલોલ તાલુકાના ગોલથરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર ઠાકોર જશીબેન બળદેવજી. કલોલ તાલુકાના ગોલથરા ગામના સામાજિક કાર્યકર બળદેવજી ઠાકોર ગામના વિકાસના તેમજ સેવાકીય કાર્યો ખૂબ જ કરેલા છે. આ સરપંચ ચૂંટણીમાં બળદેવજી ઠાકોરના ધર્મપત્ની ઠાકોર જશીબેન બળદેવજીએ સરપંચ પદની ઉમેદવારી નોંધાવતા સમગ્ર ગો- ગોલથરા ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કલોલ તાલુકાના ગોલથરા મુકામે કુલ ત્રણ ઉમેદવારોએ સરપંચ પદની ઉમેદવારી નોંધાવી છે. હવે જોવાનું રહ્યું કે ગોલથરા ગામના મતદારો જૂના લોકપ્રિય બળદેવજી ઠાકોરના ધર્મપત્ની જસીબેનને સમર્થન આપશે કે કોઈ અન્ય ઉમેદવારને સરપંચ પદે બિરાજમાન કરશે. Deepmala News, કલોલ.
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારી ધર્મપત્ની જસીબેન બળદેવજીએ ફાર્મ મેં ભરાવ્યું છે સરપંચનામાં, એટલે ગામજનોને વિનંતી છે કે બહુ જંગીમતી મને જીતાડી અને જીતાડી દે એટલે હું વિકાસના કાર્યમાં ફાળો આપીશ. મારું નિશાન છે પાણીનો ગ્લાસ. વિકાસના કાર્યો ગામમાં રોડ, રસ્તા, ગટર લાઇનનું, પાણીની લાઈન, પછી શિક્ષણમાં બાળકો સાથે મળીને, શિક્ષકો સાથે મળીને સહકાર આપી અને શિક્ષણમાં સારું અભ્યાસ થાય એવું કાર્ય છે આપણું. એમને શિક યુવા વર્ગના યુવાનોને ભેગા મળીને થોડી શીખ આપી અને ગમે તે રસ્તે અવળા રવાના ના ચડે એવી શીખ આપી અને સુધારવાનો પ્રયત્નો કરવાની મારી ભાવના. સરકાર પાસે અમે રજૂઆત કરીશું કે ચોખ્ખું સારું મોકલવું, ને એના પાછળ અમે પગલો ભરીશું. રેશન કાર્ડમાં અમે એનો અભ્યાસ કરી, તપાસ કરી અને પુરવઠા વિભાગમાં જે કંટ્રોલવાળા હોય, ઉપર ન્યાય મામલતદાર, પુરવઠા મામલતદાર હોય, એમને મળી અને જે કુલ ગામમાં કેટલો રેશન કાર્ડ છે, કુલ ટોટલ કેટલો રેશન કાર્ડ છે, એમાં ચાલુ કેટલો છે અને બંધ કેટલો છે, એની માહિતી લઈ અને એનો પગલો ભરવાની અમારી ભાવના છે.
હવે સરપંચની ચૂંટણીમાં અમને સફળતા મળે, જીત મળ્યા પછીની વાત કરું તો યુવા વર્ગમાં તો મોટા ભાગે દરેક જગ્યાએ આ દૂષણ ચાલતું હોય છે. પણ મારો પ્રયાસ એ રહેશે કે જે આ દૂષણ છે એવું બધા યુવા વર્ગના સાથે સંકલન કરી અને આ દૂષણ છે એને બને એમ ઓછું કરવાનો પ્રયાસ કરી દઈશ. અને બીજી વાત એ રહી કે યુવા વર્ગમાં શું હોય કે અભ્યાસ, કે માનો કે બારમું ધોરણ ભણ્યા પછી કોઈ ગાઈડલાઈન હોતી નથી યુવા વર્ગ જોડે કે ભાઈ આગળ શું કરવું, તો એના માટે મારો પ્રયાસ છે કે ભાઈ યુપીએસસી જીપીએસસીના ક્લાસીસ છે, એકેડમી ચલાવતા હોય, માર્ગદર્શક હોય, એમના સાથે મુલાકાત કરી અને ગામમાં એક આવો શિક્ષણનો સેમિનાર ગોઠવીશ અને બધા યુવાઓને ભણવા બાબતે કોઈ તકલીફ પડે એના માટે હું તૈયાર છું, કટિબદ્ધ છું, એ હું મારું વચન આપું છું દરેક યુવાને. અને એ સિવાય હું બોલો ખેલકૂદ, સરકારશ્રીનો અત્યારે મહોત્સવ ચાલે, રમતોત્સવ, ખેલ મહાકુંભ, એમાં જો કોઈના જવાની રુચિ હોય તો એના માટે હું તૈયાર છું કે ભાઈ મારા બનતા પ્રયત્નો હું બધી જગ્યાએ કરીશ અને આપના ગામના આગેવાન આગેવાન તરીકે, યુવા આગેવાન તરીકે હું યુવાઓને આગળ લઈ જવા માટે મારે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. બીજું કે હું જાતે યુવા મોરચામાં છું, કલોલ તાલુકા યુવા મોરચામાં છું કોષાધ્યક્ષ તરીકે, બરાબર. તો યુવા તરીકે મારી કામગીરી યુવા પ્રત્યે શું કરવાનું એ તો મને ખ્યાલ જ છે, બરાબર. એટલે હું મારા બનતા બધા પ્રશ્નો કરીશ અને યુવાઓ માટે પૂરેપૂરી કોશિશ કરીશ. એ સિવાય કે મહિલાઓ મહિલાઓને જે ઘરેલું તકલીફો પડે છે ને એ ભાઈ મેં જાતે જોયું, ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું મેં કે આજે ગેસ સિલિન્ડરની વાત કરો ઉજ્જવલા યોજનામાં તો કંઈક મહિલાઓ હજુ લાભ નહીં લઈ શકી. રેશન કાર્ડની વાત કરો, અનાજ મળતું ના હોય, નોન એનએફએસએ હોય, એનએફએસએ કરાવવાનું હોય, એ પણ હું કામગીરી કરીશ, બરાબર છે. એ સિવાય કોઈ લાભાર્થી હોય, બીપીએલ, એપીએલ, બીપીએલ હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડની કામગીરીની વાત કરું તો મેં લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી હું યુવા મોરચામાં સક્રિય છું ત્યારથી જ વાત કરું ને તો લગભગ મેં દસથી પંદર આયુષ્યમાન કાર્ડ તો મેં હોસ્પિટલમાં જઈને ચાલુ કરાયા, બરાબર. એ સિવાય હજુ એવું મારો પ્રયત્ન છે જ, ચૂંટણી તો કદાચ માનો કે જે પરિણામ આવે એ પણ આપણા પ્રયત્નો ચાલુ રહેશે અને ગામ માટે કાયમ રહેશે.